gujarat માં તાજેતરમાં જ ચૂંટણી સંપન્ન થઈ છે. સતત ભાગદોડવાળી ચૂંટણી બાદ પત્રકાર અને હાઈકલ કંપની વચ્ચે રમાયેલી ક્રિકેટ મેચમાં ઉત્સાહ, આનંદ, મનોરંજન અને ખેલદિલીભર્યા વાતાવરણમાં પૂરી થઈ હતી. હાઈકલ કંપની 2 તેમજ પત્રકાર સંગઠન 1 મેચમાં વિજેતા રહ્યા. મેચ બાદ વિજેતા ટીમને તેમજ man of the match trophy એનાયત થઈ હતી. gujarat માં તાજેતરમાં જ ચૂંટણીઓ સંપન્ન થઈ છે. સતત દોડભાગવાળી ચૂંટણી બાદ પત્રકારો અને હાઈકલ કંપની વચ્ચે રમાયેલી ક્રિકેટ મેચ ઉત્સાહ, આનંદ, મનોરંજન અને ખેલદિલીભર્યા વાતાવરણમાં પૂરી થઈ હતી. હાઈકલ કંપની 2 તેમજ પત્રકાર સંગઠક 1 મંચમાં વિજેતા રહ્યા. મેચ બાદ વિજેતા ટીમને તેમજ મેન ઓફ the મેચને ટ્રોફી એનાયત થઈ હતી. સતત સ્ટ્રેસ અને ભાગદોડવાળી જિંદગી વચ્ચે પત્રકારો હળવાશ અનુભવી શકે અને કંપનીના સ્ટાફ સાથે મિત્રચારી વધે તે હેતુસર હાઈકલ કંપની દ્વારા પત્રકારો સાથે ક્રિકેટ મેચનું આયોજન થયું હતું. પત્રકારોની ટીમ એઆઈજે, ભારતીય પત્રકાર સંઘ, પત્રકાર એકતા પરિષદ, ભરૂચ સક્રિય પત્રકાર સંઘે ભાગ લીધો. ઉનાળાની કાળઝાળ ગરમી વચ્ચે પણ પત્રકાર અને હાઈકલ કંપનીના સ્ટાફ દ્વારા ખૂબ જ રમૂજ અને ઉત્સાહજનક વાતાવરણ વચ્ચે મેચ રમાઈ હતી. 3 મેચ પૈકી 2 મેચમાં હાઈકલની ટીમનો વિજય થયો, જ્યારે એક મેચમાં ભરૂચ સક્રિય પત્રકાર સંઘનો વિજય થયો. 3 મેચમાં વિજેતા ટીમને તેમજ મેન ઓફ the match બનેલા કિરીટ પટેલ, નિખિલ પટેલ અને ઉમેશ પટેલને હાઈકલના site head Navin Kapil, senior general manager Sanjeet Sinha, media head Archika Srivastava, deputy general manager Kinjal પટેલના હસ્તે ટ્રોફી એનાયત થઈ હતી. સમગ્ર કાર્યક્રમ માટે હાઈકલ દ્વારા સુંદર આયોજન કરવામાં આવ્યું હતું. રિયાઝ પટેલનો રિપોર્ટ, S9 news, Bharuch.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.